Hello friends, good morning, જય શ્રી કૃષ્ણ. Welcome back to our new vlog. તો બસ જો હવે દર્શ સ્કૂલે ગયો છે ને ચા મારી બને છે, નાસ્તો બનાવવાનો છે, તો નાસ્તો કરી લઈએ. અને અમારા પ્લાન્ટ એકદમ મસ્ત થઈ ગયા છે, ફ્લાવર સરસ આવ્યા છે, જો તમને હમણાં બતાવું એ. હેલો ફ્રેન્ડ્સ, તો સાંજ થઈ ગઈ ને હું જમવાની તૈયારી કરતી હતી, તો દર્શ આવી ગયો કે હું તારી હેલ્પ કરું, હું કટિંગ કરતી હતી ને તો કેમ કે એનું ભાવતું બને છે આજે, એટલે હેલ્પ કરવા આવ્યો છે ને. તો જો.
શું કરે છે? જો એ કટિંગ કરે છે, હું અહીં બધું લઈને બેસી ગઈ છું કટ કરવાનું, અને એ અહીંયા બેઠો બેઠો મારી હેલ્પ કરે છે. મજા આવે છે? હા, કે છે ને, તો મૂકી દે, હું કરી નાખીશ હવે. તો આજે બનવાનું છે મન્ચુરિયન, તો ચલો આગળ બતાવીએ મન્ચુરિયન. જો હવે કોબી કટ કરી લીધી છે અહીંયા આટલી બધી, અને હવે ગાજરનું કટિંગ કરે છે ભાઈ. મજા આવે છે? હાથ દુખશે પછી, માનતો નથી ને એ જાતે કટિંગ કરે છે તો ભલે કરતો. જો બધું મસ્ત કટિંગ કરી નાખ્યું છે ચોપરમાં. આદુ મરચાંની પેસ્ટ છે, પછી કોબી છે, ગાજર છે અને કેપ્સિકમ, એ બધું આમાં ભેગું કટ કરી નાખ્યું છે. અને આ ઉપર થોડીક જશે તીખાની ભૂકી, સોલ્ટ, થોડો એવો આરા લોટ, તપકીર જે કહેતા હોય એ, અને એના ઉપર જશે રવો.
રવો કેમ વાપરે ભાઈ? મેંદો ન હોય? મેંદો કે ઘઉંનો લોટ?
ઘઉંનો લોટ ના હોય આમાં.
તો તમે રવો હું કેમ નાખો?
મેંદોય હોય પણ આ રવાના મસ્ત થાય છે, ક્રિસ્પી થાય છે અને સરસ થાય છે રવાના.
અચ્છા, એવું છે, એટલે રવો વાપરો એમ ને? સરસ, હાલો તો રવાના કરીએ. તો હું કહે, કેમ છે?
મસ્ત, જો રેડી થાય છે મસ્ત.
આદુ મરચાની પેસ્ટની સુગંધ અત્યારથી જ આવે છે. તો મસ્ત ગોળીઓ વળવાનું ચાલુ થઈ ગયું છે જો.
તેલ મૂકી દીધું છે, ગોળી વળાવવા માંડી છે.
તેલ મૂકી દીધું છે અને ગોળીઓ વળવા માંડી છે અહીંયા.
રવો અને થોડોક આપણે પેલો આરા લોટ નાખીએ ને તો એકદમ મસ્ત ક્રિસ્પી થાય છે ગોળી અને ખાવામાં ટેસ્ટી બને છે. અને શિયાળામાં તો અત્યારે મસ્ત મસ્ત વેજીટેબલ આવતા હોય તો બધું મસ્ત જ બને મન્ચુરિયન.
તો આવો મન્ચુરિયન ખાવા માટે.
ગોબી અને ગાજરનું મન્ચુરિયન. તો અહીં મસ્ત જો ગોળીઓ તળવાનું ચાલુ થઈ ગયું છે, મંચુરિયનની ગોળી મસ્ત એકદમ.
ધીમા તાપે તરવાની એટલે એકદમ મસ્ત અંદરથી ચડી જાય અને ક્રિસ્પી ક્રિસ્પી બને.
મસ્ત. ચાલો, મંચુરિયનની ગોળીઓ ચડાઈ થઈ છે અને તમે તળીને ખાઈ શકો ને એકલી, હે ખાવી હોય તો ચટણી હારે મસ્ત લાગે.
એકદમ મસ્ત ભજીયા વાળી
એકાદી ખાધી છે
મસ્ત લાગે ને. એકાદી નહીં, આપણે ખાઈ જ જાય છે. એક ગાણો તો ઓલરેડી એમ જ વયો જાય.
એમ. હા, તો હાલો એમ ખાઈ જાવ એકાદો ગાળો.
જો મસ્ત ગોળીઓ ફ્રાય થાય છે, ગોલ્ડન બ્રાઉન કલરની કરશું, એકદમ મસ્ત ફ્રાય લાગે છે ને બહાર જેવી ગોળી. રવો હોય ને એટલે એકદમ મસ્ત થાય છે. ટ્રાય કરો એકવાર બધા રવો નાખી.
તો અહીંયા મસ્ત ગોળીઓ ચડી ગઈ છે અને તળાઈ ગઈ છે, તો હવે એને ઉતારી લઈએ. જો મસ્ત થઈ ગઈ છે ને, એકદમ ક્રિસ્પી અને બજાર જેવી જ, જોઈ લ્યો એકદમ ભાઈ ભાઈ.
એકદમ ક્રિસ્પી ક્રિસ્પી.
અને પછી એને હવે ટેસ્ટ કરશું ભાઈ, હવે એકાદો ટેસ્ટ કરીને પછી કેવું ભાઈ.
ગરમ છે હજી, થોડી ઠરવા દો પછી ટેસ્ટ કરું.
ઓહો, ઠરવા દેવી પડે ને તો. ના ના, આ ઘણો બીજો ચડી જાય ને ત્યાં ઠરી જાય, એટલે પછી એનો ટેસ્ટ કરી લેવું. હાલો, તો હવે બીજો ઘણો જાય છે હવે આમાં મંચુરિયનનો.
સ્મેલ આવે ને સેમ મંચુરિયનની આવતી હોય એવી.
અરે ઓરિજિનલ જ એમ જ તમે કહો ને ભાઈ, બજારનું જ એમ. જોઈ લ્યો ભાઈ, એની ગોળીઓનો જોવો તમે, આ ટેક્સચર જોવો ખાલી છે ને. બાકી ગાજર ને કોબી ને એમાં.
એકવાર તમે બધા રવો નાખીને ટ્રાય કરજો જરૂર.
હા, અને જો આ રવાવાળી કરી છે ને, રવો જો આમાં દેખાય છે, દેખાતો એ છે,
રવાવાળી બહુ મસ્ત બને છે. હા, એરિયો ફૂલેલો.
જો હવે દેખાય. મસ્ત ટેસ્ટ આવે, આદુ મરચાની સ્મેલ આવે છે. એટલે ભાઈ ઓહો.
યમ્મી. અત્યારથી પાણીના ઘૂંટડા ભરાય છે. માઉથ વોટરિંગ, માઉથ વોટરિંગ છે. અત્યારથી પાણીના ઘૂંટડા ભરાય છે.
ભાઈ જો અહીંયા મંચુરિયનની ગોળીઓ છે અને અહીંયા બીજો કણ છે તળવામાં.
અહીંયા છે જો મસ્ત વઘાર માટેનો.
અને જો મસ્ત મસાલો છે વઘાર માટે જો આપણે.
ગ્રેવી વાળું નથી કરવું, ડ્રાય કરવું છે, એટલે એવું બધું ઝીણું ઝીણું કટિંગ કર્યું છે. ગ્રેવી વાળું કરવું હોય ને તો પેલું ઓલું લાંબુ હોય ને પતલું પતલું એવું કટિંગ કરીએ.
આ મજા આવે આમ ઝીણું ઝીણું હોય ને તો ખવાઈ જાય અને ઓલું હું લાંબુ હોય ને તો તરવાઈ જાય.
અને ઓલું છે ને કાઢી નાખે છે, દરસાઈ કાઢી નાખે છે. આવું હોય ને તો ભેગું ખાઈ જાય છે.
જો છે લીલી ડુંગળી, ગાજર, કોબી
આદુ મરચાં લસણની પેસ્ટ, સૂકી ડુંગળી.
અને સૂકી ડુંગળી. ચકાચક ભાઈ તળાય છે તો એટલી સ્મેલ મસ્ત આવે છે ને, ઓહો ભાઈ વાત જ ના પૂછો તમે.
સિયમ
જો ભાઈ અહીંયા ભૂમિ ટેસ્ટ કરે છે ભાઈ મંચુરિયનની ગોળી તે તળી છે ને એ.
મસ્ત. દસ.
તો લાવો ને મને ટેસ્ટ કરવા દ્યો. તો જો હું ટેસ્ટ કરું છું.
તું પેલા ટેસ્ટ તો કર ખાલી.
ઓહો ભાઈ ભાઈ, એમ એમ
કેવી બની છે કાના? મસ્ત છે ને?
કંઈક યુનિક વસ્તુ છે આ. જો આ તમે એમને ફ્રાય કરેલી ખાવ ને, જે મંચુરિયનની ગોળી છે ઘરે બનાવેલી,
પકોડા જેવા હોય, પકોડા જેવા
મસ્ત લાગે. મેં ચટણી ભેગું ખાધું હોય ને, શું કેવું?
યમ, ટેસ્ટી ટેસ્ટી. અહીંયા હજુ એક બને છે.
તો આવો બધા મન્ચુરિયન ખાવા માટે પૂગી જાઓ, બાટીને ધડબડાટી બોલાવા. હાલો ભાઈ, જો ભાઈ આ દહીંની ચટણી અમારી પાસે પડી હતી ને, એમાં હું ડીપ કરીને ખાઉં છું, બરાબર? હું તમને બતાવું કેવી લાગે છે એ.
સુપર જ લાગે.
એક નંબર જ લાગે દહીં ભેગું, જોઈ લો ચટણી ભેગું હે ને.
જલસો આવી ગયો ને, જામો પડી ગયો.
ચાલો તો જો મસ્ત અહીંયા વઘાર ચાલુ થઈ ગયો છે મંચુરિયનનો. ભાઈ ભાઈ, જો અહીંયા આદુ મરચાની પેસ્ટ ગઈ છે એટલે જોરદાર સ્મેલ આવી ગઈ હવે ફટાફટ. ભાઈ જોઈ લો, મંચુરિયનની ગોળીઓ તળાઈ ગઈ છે અને હવે અહીંયા
આદુ મરચાની પેસ્ટ, પછી ડુંગળી,
પછી ડુંગળી નાખવાની.
એને થોડી વાર ફ્રાય કરી લે.
હવે ભાઈ આમાં ગાજર જોઈ લો, ગાજર ને કોબી ને શું છે, કોબી છે. હવે જશે લીલી ડુંગળી. ભાઈ ભાઈ જોરદાર હતી.
આટલી ડુંગળી ઉપરથી નાખશું પછી.
હમ
હવે જશે મંચુરિયનનો મસાલો. પાણીમાં થોડો પલાળીને રાખ્યો હતો. થોડો એવો સોયા સોસ, થોડો એવો રેડ ચીલી સોસ, એક સ્પૂન રેડ ચીલી સોસ, થોડું એવું ગ્રેવી માટે પાણી જશે આમ થોડું ઓલું થાય એટલું, હે ને?
હમ હમ માપે થોડુંક રાખીએ એમ.
બહુ નથી કરવું ને ગ્રેવી. થોડો કેચઅપ ટોમેટો, એકદમ મસ્ત ગ્રેવી થઈ ગઈ છે. તો હવે ગોળી નાખી દઈએ.
મસ્ત જોઈ લ્યો, મિક્સ કરી દીધું છે ગોળીની અંદર મન્ચુરિયન ચકાચક.
ગ્રેવીવાળું કરવું હોય તો થોડું પાણી નાખવાનું, અમારે ડ્રાય ખાવું છે એટલે અમે થોડું પાણી ઓછું નાખ્યું છે. અને હવે એને 2 મિનિટ માટે ઢાંકણ ઢાંકીને કૂક થવા દેશું.
મસ્ત હવે એને 2 મિનિટ કે 1 મિનિટ સુધી આપણે રાખીએ ને.
2 મિનિટ ખાલી એમને કૂક થવા દેશું થોડી વરાળમાં એકદમ, તો થોડી ગોળી સોફ્ટ થઈ જાય. પછી મસ્ત ગરમા ગરમ ખાઈ લઈએ આપણે લોકો. અને આવો બધા મન્ચુરિયન ખાવા.
ચાલો.
તો મસ્ત ગરમા ગરમ મન્ચુરિયન રેડી છે. હવે આપણે ગેસ કરી દઈશું બંધ ને ઉપરથી થોડા એવા ડુંગળીના પાંદ, આપણે લીલી ડુંગળીના રાખ્યા હતા, એના ઉપર કરી દઈશું સ્પ્રેડ. તો મસ્ત મજાનું મન્ચુરિયન રેડી છે. કલર બી સેમ બહાર હોય ને એવો જ આવ્યો છે. તો ચાલો જલ્દી જલ્દી બધા આવી જાઓ ગરમા ગરમ મન્ચુરિયન ખાવા અને અમે ખાઈ લઈએ. અને જો અમારા અહીંયા ભાઈ પ્લેટ લઈને ઊભી ગયા છે, અમારા અહીંયા ભાઈ આ પ્લેટ લઈને ઊભી ગયા છે, તો એને આપી દઉં એટલે એ ખાતો થાય.
આપી દો, આપી દો, એટલે એ ખાવા માંડે. હાલો, આવી જાઓ બધા મન્ચુરિયન ખાવા માટે.
મસ્ત લાગે છે જો. આપી જ દઉં, એક જ મિનિટ રે ને, ગરમા ગરમ છે ને.
ધુવાડા નીકળે દેખાય જો ભાઈ, જો.
લંચ બોક્સમાં છે.
ચાલો, આવી જાઓ બધા મન્ચુરિયન ખાવા માટે.
Manchurian Manju.